હે બહુ, આમ સજી ધજીને તૈયાર થઈને ક્યાંય જાતી હોય એવું લાગે છે. ક્યાં જાશો કે? હા મમ્મીજી, તમને કહેવાનું જ રહી ગયું. હું આજ માર પિયર જાઉં છું. મારી મમ્મી જતા રહ્યા ને એને 100 મહિના થયા, હજી હું પિયર નથી ગઈ. તે મને એવું થયું કે લાઈ હું અઠવાડિયું જઈ આવું, એટલે હું પિયર જવા તૈયાર થઈ મમ્મીજી. પણ મારા દીકરા, પિયરમાં કાંઈ છે? કોઈનો ફોન આવ્યો તો? કાંઈ વ્યવહાર, પ્રસંગ, તહેવાર કાંઈ છે?
હા મમ્મીજી, મારા વચ્ચેના ભાભીનો ફોન આવ્યો હતો. મારા ત્રણ ત્રણ ભાભીઓ છે ને, મારા વચ્ચેના ભાભીને મારે બહુ સારો રાગ. એમનો ફોન આવ્યો હતો કે તમે તો આવ્યા જ નથી, 100 મહિના થઈ ગયા, મમ્મી વયા ગયા તે હવે શું નહીં આવવાનું, એમ બહુ કહેતા હતા. તે મને કે આવો ને આવો, કે આવવું જ પડશે એવું કહેતા હતા, નહીં તો આપણે સંબંધ નહીં રહે. મેં કીધું ના ના ભાભી, હું આવું છું. એટલો બધો પ્રેમ કરે બોલો. મારી મમ્મી ગયા પણ મને તો એવું લાગે જ નહીં કે મારે પિયર નથી, હાલતા જતી રહું એટલી મારે તો ભાભીઓના રૂપમાં ત્રણ ત્રણ માં મળી છે.
હા તે સારું જ ને, આ જમાનામાં આવી ભાભીઓ ક્યાંથી હોય? જા બટા, આટો ખાઈ આય, પણ અઠવાડિયું ન રહેતી તું, તાર 2 દીમાં 3 દીમાં આવી જાય છે, હો ને?
હા, એ તો જ્યારે જવાનું થાય ને તો તમારો તો આ જ ઉપાડો હોય. ક્યાંક જવાનું હોય એટલે આવી જાય છે, પાછી આવી જાય છે, 2 દીમાં આવી જાય છે, 2 કલાકમાં આવી જાય છે. શું મારા ઉપર ઠેકો માર્યો છે? આ ઘર હું ના હોય તો શું ન હાલત? ઘરના કામની જ બળતરા. તમે થોડુંક કરી લ્યો તો શું આ કઈ તૂટી જાય તમારી? અસલ હાજા અને હારા સો, કાંઈ નખમાં રોગ નથી, કાંઈ કરી નાખતા હોય તો કામ.
અરે મારી દીકરી, એવી વાત નથી. હું કઈ કામની આળામાં તને નથી પાછી બોલાવતી. આ તો આપણે ભેગા રેલા હોય ને એટલે તારી યાદ આવે, એટલે એમ થયું કે લાય તને કહું, આવતી રહેજે વહેલા હાર એમ. એવું કહેવાની ટેવ હોય ને કે આવજે જલ્દી એમ પાછા, એમ મેં કીધું. મારે કાંઈ કામની બળતરા નથી, તું તાર રોકાજે હો. જા, અઠવાડિયું રોકાજે, 15-20 મહિનો, તને હમું પડે ને ત્યાં સુધી રોકાજે. હવે બોલ પછી. અને તું જ્યારે આવીશ ને ત્યારે આ ઘર તને જેવું હતું ને એવું જ મળશે, એમાં કાંઈ ઉપાધિ નથી મને. તું હોય તોય હું કામ તો કરું જ છું ને.
હા વાંધો નહીં, મારે પિયર જવાનું મોડું થાય છે. રૂમમાં જાઉં છું ને બેગ લઈને જાઉં છું. જય શ્રી કૃષ્ણ. હે ભગવાન, હું મારા પિયર આવી ગઈ, કેટલી શાંતિ મળે છે. આ મારા ભાભીએ ફોન કરીને મને બોલાવી છે કે આવજો અઠવાડિયું રહેવા. ક્યાં હશે મારા ભાભીનું? ક્યારે મોઢું જોઈશ?
સમતા ભાભી, લે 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 લે, મીરાબેન તમે આવો આવો. કેમ છો દુર્ગા ભાભી? બસ જુઓ ને આ રહ્યા. તમારી માં મરી ગઈ અને વાહિયા અમે ત્રણેય દેરાણી જેઠાણીઓ બાસત્યું રહી ગયું. કેમ આવું બોલો છો ભાભી? હું કહું, આ તમારી સમતા ભાભી અને મીના ભાભી બે રોજ ધડીકા લેશે અને બાજમ બાજ હોય છે ઘરમાં.
મને તો ભાભી એવું કાંઈ ન કીધું. મોટા ભાભીએ કાલે જ ફોન આવ્યો તો. હે, તમને આ કોણે બોલાવ્યા એ કોને પહેલા?
લે મીરાબેન, તમને કોણે બોલાવ્યા? અરે, કાલે સમતા ભાભીનો ફોન આવ્યો હતો. એ કે આવો આવો, તમે 6 મહિનાથી આવ્યા જ નથી. તે મને એવું થયું કે લાય હું જી આવું માર પિયર. મારી મમ્મી ગઈ પણ મારી ત્રણેય માયું જીવે છે, એટલે ખબર પૂછી આવું, એટલે હું આવી છું. પણ મીરાબેન, આટલી મોટી બેગ, કંઈ થયું છે તમને? આ આટલી મોટી બેગ લઈને કાં આવ્યા? હું અહીંયા ભાભી અઠવાડિયું રોકાવા આવી છું અને સારું લાગે ને તો 10 દીએ રોકાજે, આવું માર હાઉએ કહીને મોકલી છે. તમે તમારે જા મારા દીકરા, એવું કીધું છે.
અઠવાડિયું 10 દી રોકાવા આવ્યા?
હા ભાભી, કેમ? મારી મમ્મી ગયા પછી હું એકે વાર નથી આવી, 6 મહિના થઈ ગયા. મને એમ થયું કે લાવ હું બધી ભાભીઓને ભેગી થતી આવું.
મીના ભાભી, બધું સારું તો છે ને? હા મીરાબેન, તમે આવ્યા ને એ પહેલાં બધું સારું હતું. આવવાનું નહીં કો ભાભી, અહીં દરવાજે જ ઊભી રાખશો? ના ના, આવો આવો. પણ તમારી મોટી ક્ષમતા ભાભી તમને બોલાવ્યા, તમને ફોન કર્યો, પણ આજે તો એમના ભાઈના ઘેર જતા રહ્યા છે અને પાછું તમને ફોન ના કર્યો કે હું મારા ભાઈના ઘેર જઉં છું, તમે ના આવતા.
એમાં હું ફોન કરે, અચાનક જવાનું થયું હશે. ભલે ને ગયા બચારા, હું તો અઠવાડિયું 10 દી રોકાવાની જ છું. એ પાછા આવે એટલે હું મળી લઈશ. પણ ઈ સમતાળી બધે વ્યવહારમાં મોટી થાય છે અને ભોગવવાનું પછી અમારે પડે છે. આવો ત્યારે, બીજું હું?
હું આવો ત્યારે દુર્ગા ભાભી, અહીંયા આપણો ને આપણા છોકરાનો પેટ માંડ ભરાય છે અને અમને ખબર નથી. એમની માં ગઈ પછી આપણે ત્રણેય ભાભીઓએ ઘરના ભાગ પાડી લીધા છે અને આપણું જ માંડ માંડ થાય છે, એમાં આમને ક્યાં ખવડાવશું? એ અઠવાડિયું 10 દી, એક માણાનો 10 દીનો ખર્ચો કેટલો લાગે? આ ક્ષમતા ભાભી ભોગવશે, હું તો કાંઈ નથી રાખવાની.
સાચી વાત છે તારી મીના. જો મીરાબેન, તમને જેણે ફોન કર્યો હોય અને જેના ફોનથી આવ્યા હોય ને તમે એના ભેગું રહેવાનું ને એ જ તમારો ખર્ચો ઉપાડશે. હમણાં તો અમારે જ ખાવાના ફાંફા છે, એમાં તમને કેમ રાખવા? અને તમારું કામ હશે ને જરૂર હશે ને તો અમે ફોન કરી દઈશું, તો પછી અમારા ઘેર રોકાવાનું, બરાબર?
હે, તમે શું બોલો છો ભાભી? હા, સાચું તો બોલી છી. અમારા જ ફાફા છે, અમે જ માંડ માંડ જીવી છીએ. આ તમારી માં ગઈ ને વાહે અમારી પથારી ફેરવતી ગઈ, તો અમે બીજાને કેવી રીતે રાખી પછી?
ઘરના ભાગલા પડી ગયા? તમને તો બધી ખબર જ છે, હું નખરા કરો છો? હા, આ ઘર ભલે એક ઘરમાં રહેતા, ત્રણેયના રૂમ અલગ છે, રસોડું ભલે એક રહ્યું, પણ અમે કરિયાણું અમારા પૈસેથી લાવી છીએ અલગ અલગ, અને હવ હવના રૂમનું હવ લાઇટ બિલ ભરે છે. બધાય ખર્ચા વેચાઈ ગયા છે અને ઘરના કામે વેચાઈ ગયા છે. એવી રીતે જીવી છે. એમ જીવીને તો જ કાંઈક બે પાંદડે થઈ. બધાયનો ખર્ચો એક માણા કેવી રીતે ઉપાડે?
પપ્પા જીવતા હતા ત્યાં સુધી તો પપ્પા જ તમારા બધાનો, છ જણનો, તમારા સો છોકરાનો બારેયનો ખર્ચો ઉપાડતા. એમણે તો કાંઈ આવું ન કીધું. એ જૂના જમાનાની વાતો છે, એ વખતે કાંઈ ખર્ચા ન થતા. અત્યારે છોકરાને ભણાવવાના બધા કેટલા ખર્ચા હોય છે. ઘરમાં જ બહાર નીકળવી એટલે રૂપિયા પાણીની જેમ વપરાય છે, પાણીની જેમ. આવો દીદી, અંદર તો આવો. સાંજ સુધી રોકાજો ત્યાં સુધી વાંધો નહીં. એમ તો બે દી રોકાવજો, એક દી મારા ભેગું ને એક દી આ ભાભી ભેગું. પણ હવે આગળથી ધ્યાન રાખજો, જે ફોન કરે ને એના ઘેર જ તમારે રોકાવાનું અને એ જ તમારા ખાવા પીવાનો ખર્ચો ઉપાડશે, બરાબર? હે ભાભી, હું કિચનમાં જાઉં છું અને બહુ દૂરથી થાકીને આવી છું, 5 કલાક ટ્રાવેલિંગ કરીને આવી છું. હું મારા માટે ચા બનાવું છું. જાઓ દુર્ગા ભાભી, તમે ચા બનાવી દો. ના મીના, મને શેનું કામ બતાવસ? હું તારી જેઠાણી છું અને મારે આમે રાંધવાનું રાતનું મારા ભાગમાં આવ્યું છે, તારે બપોર રાંધવાનું હોય. ચા તું બનાવી દે. હા તે વાંધો નહીં દુર્ગા ભાભી, હું બનાવી દઉં છું. હું ચા પીઉં છું જોડે, તમે પીશો? આ મને માથું દુખે છે, ચા એક કપ ચા બનાવી દેજે. તમારું દૂધ ફ્રીજમાં પડ્યું છે, એટલું આમ તો થઈ રહેશે, વાંધો નહીં આવે. મારું દૂધ લેવાનું તને કોણે કીધું? તે મીરા દીદીને ઘરમાં આવવાનું કીધું, એટલે મીરા દીદી તારા મહેમાન છે એટલે તારા દૂધમાંથી બનાવજે, કહી દઉં છું, બાકી ના બનાવતી. મારું એટલું દૂધ છે, હમણાં મારે ચીંટુડો આવશે એ પીવા જોશે એને. તારા દૂધમાંથી બનાવજે ચા, બાકી કાંઈ વાંધો નહીં. ચા ખાંડ લેવો હોય તો લઈ લેજે થોડોક, તારા જેવું કોણ થાય. મારા દૂધમાંથી શું કામ બનાવું? હા, આ અમે એના પપ્પા માંડ માંડ 1000 રૂપિયા આપે છે દૂધના, અમારે જ નથી થઈ રહેતું, તો આ બધાને ક્યાંથી મારે ચા કરીને પીવડાવો? તમે બેય રહેવા દો ભાભીઓ, હું મારી જાતે જ બનાવીને પી લઈશ. ના હો, તમારે તો રસોડામાં જવાનું જ નથી. તમે તો મોટા ને મોટા 2 ગ્રામના મગ ભરીને ચા બનાવીને પી લેશો. આ અમારે ભૂખ્યા રહેવાનો વારો આવશે. તમારું આટલું બધું દૂધના ખર્ચા કોણ ભોગવશે? વાંધો નહીં, હાલો. દીદીને હું ઘરમાં લાવીશું ને તો અત્યારે બપોરનું હું બનાવી દઉં છું, હાલનું તમે ખવડાવી દેજો. આ પાછી ક્યાંક મારું દૂધ ન લઈ લે, લઈ જવા દે. જો તને કહું છું, અડધો કપ દૂધ લે ને અડધો કપ પાણી નાખ અને બનાવી નાખ ચા. જો હવારની ભૂકી પડી છે, એમાં ને એમાં બનાવી નાખ. હા હા ભાભી, એવું જ કરીશ ને. હા, અહીંયા ચાય 400 રૂપિયા કિલો મળે છે. અહીંયા ક્યાં આટલા ખર્ચા કરવાના અને આ બધા ખર્ચા ભોગવવાનો આપણામાં વ્યાજ છે. આ સમતાળી સૌથી મોટી પણ બહુ હોશિયાર. આ આ ગઈ તો ખરી પોતે, પણ આ બોજ આપણા માથે મૂકતી ગઈ. કેવી હોશિયારની દીકરી! એટલે તો હું ભાભી કહું છું તમને કે મારા જેવું ભોળું તો આ ઘરમાં કોઈ નથી. હા મીના, હા હો, તારી તો વાત ન થાય, તું તો બહુ ભોળી. સારું તો ભોળી છું ને, તો તારા દૂધમાં જ ચા બનાવજે અને મારોય બનાવજે પાછી, અને ખાવાનું દઈ દેજે દીદીને. મીરાબેન દૂરથી આવ્યા છે, ભૂખા થયા છે ને, ભોળી છું ને, બનાવી નાખજે અને તારા કરિયાણામાં જ બનાવજે.
હા હો દીદી, 2 દિવસ પહેલાંનું શાક ફ્રીજમાં પડ્યું છે, વધ્યું હતું ને મગનું, તે હું એ ગરમ કરીને દીદીને આપી દઉં છું અને રોટલી તમારા લોટમાં જ બનાવશું.
મારો લોટ તો લેતી જ નહીં હો, તને કહી દઉં. જો આ વખતે ઘઉં એટલા મોંઘા હતા ને તે ઘઉં જ નથી ભર્યા, સીધો લોટ ઘંટીથી લાવી છે, એટલો મોંઘો પડે છે ને એ વાત જવા દે. તું તાર સગવડ કર નાખ જેમ કરવું હોય એમ.
તો એક કામ કરું, દીદીને કહીશ, આમેય તમે જમીને જ આવ્યા છો એટલે ચા પી લો, એટલે બપોરનું ખાવું નહીં અને રાતે પછી ભાભી બનાવશે એમ કહી દઉં છું દીદીને.
હા તે વાંધો નહીં, એવું કર, સીધું રાતનું કરી દે. અત્યારે બપોરે કે અમે નવરા થઈ ગયા ખાઈ પીને, હવે પતી ગયું છે એમ કહી દેજે.
દીદીને કાંઈક દેવું પડશે, એમાં પાછા ભાગ દેજો, એ ફરી ના જતા પાછા દુર્ગા ભાભી.
હા મીના, તારે તો સમતાન જેમ બધે હારું જ થવું હોય ને, કાંઈ વાંધો નહીં. મારી જોડે એક હાડી પડી છે, દિવાળી એકવાર પહેરી હતી, મને ગમતી નથી મમ્મી, એ દઈ દઈશ અને તું 100 રૂપિયા દઈ દેજે.
હા તે વાંધો નહીં. લો દીદી, આ રગડા જેવો ચા બનાવ્યો છે તમારે એક માટે, પી લ્યો.
હું તો સાસરીમાં 2 દિવસથી ઊંઘી નહોતી શકી ને આ ઘરની, મમ્મીની ને તમારા બધાની યાદ આવતી હતી ને એટલે મળવા આવી છું, હું કાંઈ લેવા નથી આવી. અને દીદી, રાતે મારે જમવાનું બનાવવાનો મારો વારો છે, એટલે હું રાતે જ તમને બનાવી દઈશ. તમે થોડાક મોડા પડ્યા લો, અમે બધાએ જમી કારવી નવરા થઈ ગયા, વાસણે ઊંધા કરી દીધા, બસ હવે હુવા જ જાતા હતા.
દીદી, સાંજે જમવાનું તમારા માટે ગરમા ગરમ ફુલકા અને શાક બનાવી દઈશું હો.
નથી જોતી મારે તમારી ચા અને નથી જોતું મારે તમારું જમવાનું. હું અહીંયા તમારે જમવા આવી છું? હે ભગવાન, મારી માં ગઈ અને મારું પિયર ગયું. હું અહીંયા કાંઈ તમારું જમવા નથી આવી ભાભી. માં કહેતી હતી કે તું કાંઈ ઉપાધિ ન કર દીકરી, આ દેવ જેવી તને ત્રણ ત્રણ ભાભીઓ મળી છે અને ભાભીના રૂપમાં માને જોજે. માં કાયમ મને એવું કહેતી. મને એવું થયું કે મારે ત્રણ ત્રણ માં છે. માં એક ગઈ પણ ત્રણ માં મને મળી ગઈ. તો હું તમને ખબર પૂછવા અને ભત્રીજાઓને રમાડવા અને મળવા આવી હતી. હું કાંઈ અહીંયા તમારી ચા પીવા અને શાક રોટલી ખાવા નથી આવી. હું તો તમારા બધા માટે બેગ ભરીને ગિફ્ટ લાવી છું, ભત્રીજા માટે, ભત્રીજી માટે ને બધા માટે. મેં આવું નહોતું વિચાર્યું ભાભી, મને તો ખબર નહોતી કે મારી માં જાશે ને વાહે પિયર જાશે. હું તમારું ખાવા કે 100 રૂપિયા લેવા કે હાડી લેવા નથી આવી.
હું તો આ હાઈલી, હું તો કેટલું હરખે હરખે, મારા સાસુ તો જવા ના જ પાડતા, તોય હું હરખે હરખે પરાણે ભેં કરીને આવી હતી કે મારા ભાભીની ખબર પૂછવા જાવું છે. મારા ભાભીનો ફોન આવ્યો, મારે ફોન આવ્યો, મારે મળવા જવું પડે, એવું કરીને બાજીને આવી છું. ભાભી, ઘર બાર તો મારે છે અને ખાવાનો મારે કોઈ તૂટો નથી, અને અહીંયાથી અહીં આવવાના જ મારે 1500 રૂપિયા તો બસનું ભાડું છે. એટલે હાલો, મારે કાંઈ રહેવું નથી. મારા હાવું ને હાહરાના મેણા ટોણા ખાઈ લઈશ, પણ હું અહીંયા તમારી વધેલા 3 દીનું શાક ને રોટલી ખાવા નથી આવી. મારે નથી રહેવું ભાભી. તમારું શાક રોટલી ને તમારી ચા ને 100 રૂપિયા ને હાડી ને બધું તમને મુબારક. ભલે મારા હાવું હું વિચારે એની મને કાંઈ નથી પડી. તમારા અહીંયા વધેલા ખાવાના ને મેણા ટોણા ખાવા કરતાં મારા હાવુનું બે ત્રણ મેણા ખાઈ લઈશ, એ મને કાંઈ નહીં નડે. હાલો ત્યારે હું જાઉં છું. હાશ, માથેથી બોઝ ઉતરશે. પણ જાતા જાતા એક વાત કહી દઉં, દુર્ગા ભાભી, તમારે તો બે બે દીકરીઓ છે અને બે દીકરીઓ એક તો પરણી ગઈ છે. ભગવાન ના કરે કાલે તમે ન હોય ને તમારી ભાભી, તમારી વહુ અને એ દીકરીઓની ભાભી એની જોડે આવું ના કરે, કાંઈ ગેરંટી નહીં. ભગવાન જે કરેલા ફળ હોય ને એ આપણને ભોગવવા જ પડે. કાંઈ વાંધો નહીં ભાભી, બધાયને સદબુદ્ધિ આપે, પણ તમારી દીકરી જોડે આવું થાય ને તો એ ખમી ખાવાનો તમારો વેત રાખજો પાછા. અને મીના ભાભી, તમારે એક દીકરીને એક દીકરો છે, તમારે હમણે વહુ આવશે અને દીકરી હારે જશે, પછી પિયર આવે ને તો તમારે એવું ક્યાંક ન થાય ને એનો હિસાબ રાખજો. કુદરત તો ગણિત ગણિતનો હિસાબ કરે છે, એક એક પાઈ પાઈનો કિંમત ચૂકવે છે. એટલે કાંઈ વાંધો નહીં. મારી માં ગઈ ને મારું પિયર ગયું, મારે ક્યાં હારીમાં તૂટો છે? હું તો અહીં તમારા બધાનો પ્રેમ મેળવવા આવી હતી, બે ઘડી વાતો કરવા આવી હતી અને શાંતિ લેવા આવી હતી. મારે ક્યાં પૈસાની કે તમારી હાડીની પડી છે? હું તો અહીં તમારા બધા હાટું 5-5 હજારની હાડીયું ને ભત્રીજા ને ભત્રીજીને બધા હાટું વસ્તુ લઈને આવી છું. મારે તો અહીં આવવાનો ને જવાનો ને વસ્તુનો 25-30 હજારનો તો ખર્ચો છે. કાંઈ વાંધો નહીં ભાભી, ભગવાન જેવો ધણી નહીં. આજથી હું આ ઘરમાં હવે ક્યારેય પાછી નહીં આવું. મારું સાસરું એ જ મારું ઘર સમજીશ. પણ મમ્મી કહેતા, જે ઘરમાં દીકરીની આંખો નાખીને જાય ને એ ઘરમાં વળતા પાણી ક્યારેય ન થાય. ખાલી ધ્યાન રાખજો, તમારી દીકરી જોડે આવું ન થાય.
દીદી, અમને માફ કરી દો દીદી, હવે આવું અમે ક્યારેય નહીં કરીએ. અમે આવી કાંઈ સમજણ નહોતા રાખતા. દીદી, તમારું જ ઘર છે, તમે ક્યાંય ના જાઓ. પગે પડીને માફી માગી. તમે અમારી દીકરી જ છો, તમને અમે દીકરી જ સમજશું. દીદી, હવે ક્યાંય ના જાઓ.
દીદી, અમને આવી કોઈ હુજભાન નહોતી. આ તો અમે ત્રણેય દેરાણી જેઠાણીઓ અંદર અંદર બાજી મરત્યું, બાકી તમારા ઉપર અમને કોઈ વેર નથી. આ તો અમારા ત્રણની લડત છે, પણ હવે અમે પ્રેમથી રહીશું. અમારા સંતાનો ઉપર એ સારી અસર પડે. તમે જે કીધું એ બધું અમને સમજાઈ ગયું. માં, તમારી માં એ અમારી માં હતી, અમને એ બહુ પ્રેમ કરતા, એટલે અમારી એ ફરજ આવે. ક્યાંય ના જાઓ દીદી, તમે આજનો દી રોકાઈ જાઓ, નહીં તો અમે સમજશું કે તમે અમને માફ નહીં કર્યા.
દીદી, આ તમારું જ ઘર છે અને તમારો જે રૂમ હતો ને એ જ રૂમમાં રોકાજો હો. અને આજનો દી નહીં, તમે 10 દિવસ રોકાવા આવ્યા હતા ને, પૂરા 10 દિવસ રોકાવ અને મારા ભેગું જ રહેજો. હવે જ્યારે આવો ત્યારે મારા ભેગું જ ઉતરજો, મને કાંઈ વાંધો નથી દીદી, પણ આવી હાઈ નાખી ના જાઓ.
ના દીદી, મારા ભેગું રોકાજો, તમારે ક્યાંય જવાની જરૂર નથી. તમે સહેજે ચિંતા ના કરો, અમે ત્રણેય તમારી ભાભી નહીં, તમારી મા છીએ માં. અમે બેઠા છીએ, કાંઈ ઉપાધિ ન કરો. તો હું આજનો દિવસ રોકાઈ જાઉં છું, કાલે હું આરામથી જઈશ. ભાભી, દીકરીઓ કાંઈ માલ મિલકત લેવા થોડી આવતી હોય, આ ઘરમાં ભાગ પડાવવા થોડી આવતી હોય. એ તો બે ઘડી મન મોકળું કરવા આવતી હોય પિયરમાં. એટલે મારે કોઈ માલ મિલકત ને ઘરમાં ભાગ નથી જોતો. બસ ખાલી તમે મારા પ્રસંગમાં આવીને ઊભા રહ્યો અને હું આવું ત્યારે હસતા મોઢે મને રાખો, એનાથી વધારે મારે શું જોઈએ? વાલા મિત્રો, તમને અમારી સ્ટોરી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો. જો તમને અમારી સ્ટોરી ગમી હોય અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.
મિત્રો, આપણે મળીને સમાજને સુધારીએ ને ધ્યાન રાખીએ કોઈની દીકરી જોડે આવો કોઈ અત્યાચાર ના થાય અને એનું પિયર ના છીનવાય.
અને ભાભીને માનું સ્વરૂપ આપ્યું છે તો એને આપણે શોભાવીએ. તો ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.